સુરત શહેરમાં શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર શાહ દંપતી સામે વધુ એક ગુનો નોંધાયો છે, જેમાં ત્રીજો ગુનો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. વરાછાના સોફ્ટવેર ડેવલપર સહિત કુલ નવ વેપારીઓના આશરે નવ્વાણું લાખ રૂપિયા સલવાયા હોવાનું સામે આવ્યું છે. અગાઉ શાહ દંપતીએ સુરતમાં ગુજરાતી કલાકારો દ્વારા કરાયેલી વિડીયો જાહેરાતોના માધ્યમથી રોકાણકારોને લલચાવી કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું હતું. આ જાળમાં ફસાયેલા હરેશ રામજી ડુંગરાણી નામના યુવકે સોશિયલ મીડિયા પર જાહેરાત જોઈ શાહ ઇન્વેસ્ટમેન્ટમાં રોકાણ કર્યું હતું, જેમાં તેમને સો દિવસમાં બારથી પંદર ટકા વળતરની લાલચ આપવામાં આવી હતી. યુવકે કુલ અગિયાર લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. આ દંપતી સામે અગાઉ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં પણ પાંચ રોકાણકારોના ત્રીસ પોઈન્ટ પંચાણું લાખ રૂપિયા સલવાયા અંગે ગુનો નોંધાયો હતો. તેમની ધરપકડ કરવામાં આવી હતી. તે ઉપરાંત શાહ દંપતી વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમમાં પણ ગુનો દાખલ થયો છે, જેમાં ભાવનગર મહુવાના પાર્થ પંડ્યાના અઠાવન લાખ અને અશ્વિન રાણાના પંચોતેર લાખ રૂપિયા ગુમાવ્યાનો પણ સમાવેશ થાય છે.